જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. નિરાલી અને હું બે અહીંયા ઘરે બેઠા હતા એટલે મમ્મી કીધું કે જાઓ ફઈની વાડીએ જાઓ. ફઈની વાડીએ જવાના છે ઉતારવા બધું બકાલું બકાલું અને પછી બનાવવાના છે મમ્મી રેસીપી. તો ચાલો તમને લઈ જાઉં વાડીએ.
જો આજે મેં મારા ફઈની વાડીએ આવ્યા સવી. રીંગણા ઉતારે છે, જો તમે. પછી આ ભીંડો ઉતારવાનો છે, આ ગુવાર છે, ટમેટી મરચીના રોપ વાવેલા છે. જો તમે રીંગણી ઉતારે છે, બહુ છે નહીં કા? જો આ રીંગણું એક મળે. આલ્યો પલ્લી જાવ, વરસાદ આવી ગયો બહુ. ભીંડો, ભીંડાની ઝીણી ઝીણી શીંગું છે, મોટી હોય લઉં, બહુ નથી, ઝીણી ઝીણી છે. જો આ ભીંડો છે. ઓલ પર રીંગણા ઉતરે છે.
તો આજે મમ્મી બનાવવાના છે ખાસ રેસીપી. તમે જોઈ શકો છો મમ્મી લઈને આવી ગયા છે અહીંયા. તો ચાલો બતાવું તમને શું શું એમાં જોઈએ છે, શું શું એડ કરવાનું છે. મમ્મી તમને બધું કહે છે. ચાલો
હાલો મિત્રો, આમાં છે ગાંઠિયાનો ભૂકો. ગાંઠિયા આપણે ખાંડી નાખ્યા છે, એનો ભૂકો નાખ્યો. પછી માંડવીનો ભૂકો નાખ્યો. પછી ધાણા થોડાક સંભાળી નાખ્યા છે. પછી મરચું નાખ્યું છે લસણ વાળું. પછી એમાં હળદર નાખી છે. પછી ધાણા જીરું, પછી થોડુંક મીઠું, પછી નાખ્યું તેલ. પછી આપણે આખા રીંગણાનું શાક બનાવવું છે મસ્ત ભરીને.
કુકરમાં.
હા, કુકરમાં આખા રીંગણાનું શાક બનાવવું છે મસ્ત ભરીને. દેહના રીંગણા આવ્યા છે ગોરખીના. હા, ગોરખીથી રીંગણા આવ્યા છે.
ગોરખીથી આવ્યા છે રીંગણા. તો બનાવવાનું છે શાક આખા રીંગણાનું.
એનું એક દાન તમે ખાઈ જાવ એટલે બીજી દાન માં એમ કે નહીં બનાવી દો, એવું શાક બનશે.
એમ.
ગોરખી રીંગણા મીઠા જ એટલા થાય, શાક બનશે પાવ ભાજી જેવું
ઓહો, રીંગણાનું શાક પાવ ભાજી.
મસ્ત. હા, તમે ખાતા ન ધરાવો એવું બનવાનું છે.
વાહ વાહ. ચાલો ચાલુ કરી દઈએ ભરવાનું.
હાલો આપણે રીંગણા ભરી વાળવી. તો આમ ભરી વાળવાના રીંગણા સરસ મજાના કુંડી.
મસાલો બધો ભરી દેવાનો આમ રીંગણામાં. જો આમાં આખા ભરી દેવાના. ખાવાની મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય.
વાહ મમ્મી વાહ. આ ગોરખીથી રીંગણા લેવા છે. જો આ બધું મસાલો નાખે છે અંદર કુકરમાં.
સુરતમાં રીંગણા ન મળે આ ગોરખી રીંગણા.
તો તમે જોઈ શકો છો, સુરતમાં ગોરખીના રીંગણા મળે તો કોમેન્ટ કરો જલ્દીથી કે મળે કે ન મળે, હા કે ના, એ બધું કોમેન્ટ કરજો જલ્દી, અમને ખબર પડે અમે.
હવે હાલો આપણે આમાં થોડુંક પાણી થોડુંક નાખી દેવી.
તો આ પાણી ભરે છે મમ્મી. હાલો,
આમાં થોડુંક પાણી નાખી દેવી રીંગણામાં જોતા પૂરતું.
પછી
આમાં તેલ નાખી દેવી થોડુંક જોતા પૂરતું.
તેલ નાખી દેવાનું. તેલ નાખી દીધા પછી દેવાનું છે
મેકી દેવાનું સડવા.
સડવા.
આખરે એક સીટી સડી જાય ઘડીકમાં. ગોરખી રીંગણા જેવા આવે, ઘડીકમાં સડી જાય, વાર જ ન લાગે.
ગોરખીના રીંગણાનું ઘડીકમાં સડી જાય.
હા, ઘડીકમાં સડી જાય. ઘડીકમાં તો આમ સડી જાય ને મોઢે.
તો ગોરખીના રીંગણા એવા આવે છે મિત્રો કે ઘડીકમાં સડી જાય છે મિત્રો, તમે જોઈ શકો છો. આગળ એક જ 2 મિનિટમાં તૈયાર થઈ જાય છે આપણું શાક. તો મમ્મીએ બનાવ્યું છે શાક આખા રીંગણાનું, બહુ મજા આવશે ખાવાની આજ તો એવું લાગે છે મિત્રો.
નિરાલી ઘર હારા કરે છે તો મારે રાંધવાનો વારો આવી ગયો, નકર તો મારે રાંધવું ન પડે.
નિરાલી કરે છે ઘર હારા.
રોટલા ચાલો મિત્રો ખાવા.
રીંગણા શાક બનાવે, રજવાડી રીંગણા શાક ના પાડે.
ગોરખીના રીંગણા છે.
એ અમે કહેવાય રજવાડી રીંગણા શાક.
તો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો, અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. ધન્યવાદ, આભાર. અમને સપોર્ટ કરવા માટે તમને બધાનો ખૂબ ખૂબ આભાર. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.